છોટાઉદેપુર જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈને સાડત્રીસ કિલોમીટર લાંબી સાયકલ યાત્રાનું આયોજન કર્યું. વહેલી સવારના નસવાડીથી સ્ટેચ્યુ ઓફ યુનિટી સુધીની સાડત્રીસ કિલોમીટરની સાયકલ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. ખાસ કરીને કવાંટ ગેર મેળાનું જે આયોજન સોળ તારીખે થવા જઈ રહ્યું છે તેના પ્રચાર પ્રસાર માટે આ સાયકલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. કવાંટ ગેર મેળાને લઈને તમામ જે તૈયારીઓ છે તે ચાલી રહી છે. કલેક્ટર, ડીડીઓ અને એસપી સહિતના ઉચ્ચ અધિકારીઓ આ સાયકલ રેલીમાં જોડાયા હતા. વહેલી સવારે આ સાયકલ રેલીનું આયોજન નસવાડીથી લઈને સ્ટેચ્યુ ઓફ યુનિટી સુધી કરવામાં આવ્યું.
સોળમી તારીખે સન્ડે આપણા ગેરના મેળાના આયોજન કવાંટ ખાતે છે, તો એના પ્રચાર પ્રસાર માટે બધા લોકોને ખબર પડે કે ગેરમાં ગેરના જે મેળા છે એમાં આપણે આવવાના છે અને જે આપણી બધી ટ્રાઇબલ પોપ્યુલેશન છે એમની શું શું વિધિ એમની શું શું વિધિઓ છે, કેવી રીતે આ લોકો આપણી લાઈફ વ્યતીત કરે છે, એમના ફેસ્ટિવલ ફેર કેવી રીતના હોય છે, આ જાણવા માટે આ ગેરના મેળા દર વર્ષે થાય છે અને આ વર્ષે પણ એમની રીતે આ લોકો આયોજી રહ્યા છે. તો એમના પ્રચાર પ્રસાર માટે અમે લોકો અહીંયાથી નસવાડીથી સ્ટેચ્યુ ઓફ યુનિટી સુધી એક સાયકલ રેસ, જે થર્ટી સેવન કિલોમીટરના ટોટલ આખા ટ્રેક છે, એમાં અરાઉન્ડ દેડસો પોણે બસો લોકો છે, તો જઈને પ્રચાર પ્રસાર કરીએ એના માટે બધા અહીંયા હાજર છે.
ઓકે.